ગુજરાત એક કાયદા અનેક આવું ગુજરાત બનાવ્યું કોને આવું ગુજરાત બનાવ્યું ભાજપે આપણે સૌએ જોયું તાજેતરમાં જ દેવાયત ખવડ જેવો લોકસાહિત્યકાર છે આપણે કોઈ વ્યક્તિ કે આપણે કોઈ સમાજના દુશ્મન નથી પરંતુ અહીંયા જાણવા જેવી વાત એ છે કે લોક સાહિત્યકાર દેવાયત ખવડે આજે પંદરથી વધુ લોકો સાથે એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે અને એ હુમલાની અંદર એ વ્યક્તિની ધરપકડ પણ થાય છે ત્યારે એમના જામીન અડધી રાત્રે જ્યુડિશિયલ કોર્ટમાંથી થઈ જાય છે અને પુરાવા અને આ વીડિયો આપણે મીડિયાના માધ્યમથી સતત જોતા આવ્યા છે ત્યારે વાત કરવી છે આજે ચૈતારભાઈ વસાવાની ધારાસભ્ય શ્રી ચૈતારભાઈ વસાવા કોઈ કોઈપણ પ્રકારનો ગુનો નથી કોઈ કોઈપણ પ્રકારની ગુનો સાબિત નથી થયો તેમ છતાં અત્યારે આ ચૈતારભાઈ વસાવા છેલ્લા દોઢ મહિનાથી વધારે સમયથી આજે બરોડા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે આજે એમના બાળકથી છ મહિનાનું જે બાળક છે એનાથી એમને દૂર રાખવામાં આવ્યા છે એમના પરિવારથી દૂર રાખવામાં આવ્યા છે અને એમની જે જનતા છે એ જનતાથી પણ એમને દૂર રાખવામાં આવ્યા છે કેમ દૂર રાખવામાં આવ્યા છે તો આ ભાજપ સરકારના સતત વધતા જતા જે ભ્રષ્ટાચારો છે જે કૌભાંડો છે એ કૌભાંડો આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી સતત બહાર આવતા રહ્યા છે અને સડકથી લઈને સદન સુધી તમામ આ જે સવાલો આ સરકાર સામે આંખમાં આંખ નાખીને ચૈતરભાઈ વસાવાએ પૂછ્યા છે એટલા માટે આ ચૈતરભાઈ વસાવા ભાજપને આંખની અંદર કણા નિજમ ખૂચી રહ્યા છે અને એટલે જ કાવતરું કરી અને પાંચ જુલાઈના દિવસે સંજયભાઈ વસાવાને સાથે રાખી અને ભાજપના નેતાને સાથે રાખી અને ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરવામાં આવે છે અને પોલીસ એનો હાથો બનીને ચૈતરભાઈને ધક્કા મુક્કી કરીને જીભની અંદર બેસાડી દે છે અને ચૈતરભાઈને આજે પણ જામીન નથી થવા દેતા સેશન કોર્ટમાંથી હોય ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી હોય કે હાઈકોર્ટમાંથી હોય હાઈકોર્ટમાંથી ત્રણ ત્રણ તારીખ પડી ગઈ હજી સુધી અમને જામીન નથી મળ્યા આપણે આશા રાખીએ છીએ કે અઠ્યાવીસ તારીખ જે જામીનની છે એ દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એવી આપણે સૌ આશા રાખીએ છીએ પરંતુ વાત ત્યાં નથી અટકતી વાત ત્યાં અટકે છે કે ચૈતરભાઈ વસાવા જેવો એક ધારાસભ્ય છે જનતાનો અવાજ છે એવા વ્યક્તિને કાવતરું કરીને કોઈપણ ગુનો સાબિત થયા વગર અંદર મૂકી દે છે અને દેવાયત ખબર જેવો આજે બહાર છે જેઓની ઉપર તમામ વિડીયો પુરાવા છે વ્યક્તિની ઉપર જેની પર હુમલો થયો છે જેનું નિવેદન છે આ તમામ વસ્તુ હોવા પછી પણ એને જ્યુડિશ્યલ કોર્ટમાંથી એને જામીન મળી જતા હોય તો ચૈતરભાઈ વસાવાને કેમ નહીં હું આશા રાખું છું કે ગુજરાતની જનતાએ પણ હવે ખૂણે ખૂણે વિસાવદરવાડી કરવી પડશે આ ભાજપનો અહંકાર તોડવો પડશે